યે ભાઈ, આ સરસ મજાની બર્થડે થઈ ગઈ. હજી આજે છે ને પવનનો બર્થડે છે અને એની સાથે આપણે કેક કાપવાની ખબર નથી હજી.
જા પપ્પા, આ કરિયાવર આપ્યો ને ત્યારે બે કેક કાપી દીધી. એના આગલે દી નહોતી કપાઈ.
તારીખ 18 ને ગુરુવાર ને હવાર હવારના પોરમાં એમ કહેવાય કે રહોડામાં આમ જોવો ભાઈ, રમસટો બોલે છે. એ ગાજર છે, ભીંડા છે, કેરીઓ છે, ટમેટા છે ને ફુલાવર ને બધુંય છે. અને આ બાજુ મારા માડી આ ગુંદાનું શું મારે શું તમે કરો છો?
ગુંદા લાવ્યા
ગુંદાનું
અથાણું અથાણું અથાણું.
પૂણા ગામથી લાવ્યા.
પૂણા ગામથી ગુંદા લેવા છે અને શું આનું કરવાનું માડી?
હે, આ જો ભરીને મસાલો ભરવાનો, ફોડીને ચણિયા કાઢીને મીઠું નાખીને મસાલો ભરીને આથણા ખાવાના.
હે, એટલે ભાઈ આ ગુંદાનું આથણું અહીંયા થાય છે ભાઈ. આ ગુંદાને ફોડીને અંદર કંઈક મસાલા બસાલા નાખ્યા છે, તો આવી રીતના આમ ફોડી.
ચિકાસ રહી જાય પછી મસાલો નાખવાનો, કેરી નાખવાની અંદર, પછી છે ને કરવાનું.
અચ્છા ભાઈ, ગુંદા કેરીનું અથાણું બને છે એમ ને અહીંયા?
હા,
જાવું ભાઈ હોય આ ગુંદાને છે ને આમ પેલા કરી એક નાખે ઢીકો એટલે ગુંદો તૂટી જાય અને પછી એમાંથી ઠળિયો કાઢી અને આમ નાખી અને એમાં નાખી દે મીઠું એટલે ચીકાશ એની નીકળી જાય.
કાગડા પછી આમ ફોડી ને મીઠું નાખી દેવાનું, ચિકાસ વહી જાય બધી કઈ.
તો આગળ કાર્યક્રમ કરશે એટલે હું બતાવીશ, બરાબર ને માડી?
હા, બરાબર બરાબર.
ભાઈ આજે છે તારીખ 18 અને અહીંયા જો અમારો બર્થડે બોય આવ્યો છે. હે, હેપી બર્થડે.
લે હું આશીર્વાદ આપું.
જો મારા મમ્મી આશીર્વાદ માડી, હું આજ આશીર્વાદ દેવો તમે એને?
એના આશીર્વાદ આપે જો.
હે, આશીર્વાદ હારા દે.
એટલે હું દેવો
માડી કેવા દે ખબર?
એ માતા સુખી રાખે ને તને જલ્દી તારી હારે ઠેકાણે સગાઈ થઈ, હારી બહુ મળી જાય.
લગન ના દે. લ્યો, અરે વાહ, એની મમ્મી ખુશ થઈ જવાના છે.
તારી મમ્મી તું ખુશ બે થઈ એવા ઠેકાણે સગાઈ થઈ જાય તારી.
એની મમ્મી કીધું ના રાત જોવે છે, એને હગાઈ કરવી છે
ભાઈ મમ્મી આશીર્વાદ આપી દીધો કે તારું સારું ઠેકાણે આમ તું ગોઠવાઈ જા. હું અને માણ અને હપ્તા ભરતો થઈ જાય.
અને હપ્તા ભરતો થઈ જાય.
One second, happy birthday. હા, કંઈક નવા જૂની કરશે નાસ્તો કંઈક. લગભગ એમ કહેવાય કે 4:30 વાગ્યા છે ને અહીંયા ભાઈ 4:45 ભાઈ, 4:45.
4:45.
આ કઈ હાચું બસ?
અમે કઈ ખોટું.
હા એમ તો 4:45 વાગ્યા છે અને અહીંયા ચાની મહેફિલ જામી છે. આ ગઈકાલે આ બટેકાની કાત
આ એને બનાવી ને ઈ વેફર હો, આ એને બનાવી ઈ વેફર.
મેં બનાવેલી વેફર દોરી ખાઉં છું. તો અમારી વાલી ને અમારો એન્થની અને અમારો અમર ને અકબર ચા પીવે છે. અને આ બાજુ અમારા મમ્મી ડેડી ઉપર ઓલા કેમેરો સાફ કરી લો ભાઈ.
5 વાગ્યા પૂછું ચા ન મળે.
હા જો હું અમારા મમ્મી ડેડી અહીંયા ચા પીવે છે અને અહીંયા ગાંઠિયા ચાલુ છે.
હું મસ્ત છે. લાઈ લીધી. બહુ મસ્ત.
હમણાં થોડીક વારમાં છે ને કંઈક નવા જૂની થવાની છે. મળીએ, એક જ મિનિટમાં મળું પાછું.
કોના માથા ભાંગવાના છે?
હવે થાય છે કંઈક નવા જૂની. એમાં એવું હતું ગઈકાલે હતી રામનવમી અને ભગવાન શ્રી રામચંદ્રનો જન્મદિવસ હતો.
પપ્પાની સાથે જન્મ તારીખ હતી, પણ કાલે એમ કહેવાય કે બધા રામનવમી રહેતા એટલે કાંઈ આયોજન થયું નહોતું. એટલે આપણે નક્કી કર્યું કે આજે કંઈક નવા જૂની કરીએ. તો મારા વાલીએ બધું આયોજન કરી નાખ્યું છે. હાલો તઈ ડેડી, આજે આપણે હેપી બર્થડે મનાવવાનો છે. હા, ગઈકાલે મેલ નતો પડ્યો ને?
કાલ તો કેક ખવાય નહીં કોઈને.
હા, કાલે કેક ખાઈ ન કે ને. હા, અમર અકબર આવો જલ્દી ફટાફટ. હજી આજે છે ને પવનનો બર્થડે છે અને એની હોતે આપણે કેક કાપવાની ખબર નથી હજી.
જા પપ્પા, આ કરિયાવર આપ્યો ને ત્યારે બે કેક કાપી હતી, એના આગલે દી નહોતી કપાણી.
જો ભાઈ, કેકમાં લખ્યું છે દાદા. ઓય આમ જો, એટલે આ જે કેક છે ને ભાઈ, આ અમારા એન્થની તરફથી છે. હા હા, અમારા અમર અકબર એન્થની છે, ત્રણે દાદા થાય ને, એટલે એના તરફથી આ દાદાની કેક છે અમારા હા દાદા માટે.
એને શોખ હતો, બહુ શોખ હતો.
હવે પંખો પંખો કરી દઈએ બંધ અને અહીંયા થોડાક ઝગમગિયા કરી લઈએ. ઝગમગિયા પૂરા થાય, હા ઝગમગિયા પૂરા થાય ને.
ચોકલેટ ટીંગ વાગ લગાઈ દે, બધા ખાઈ લે. પવનની તરફથી આપણે ઓલી લઈ લઈએ, શું કહેવાય, chocolate.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Dada, happy birthday to you. એમાં એવું છે, દાદાનો છે ને આ કેક, એટલે આપણે દાદા કીધું, સમજાણું?
એ
યે ભાઈ, આ સરસ મજાની બર્થડે થઈ ગઈ. અને ભાઈ ફ્લેવર સારો લાવ્યો ભાઈ અમારા.
સરસ છે. કયો ફ્લેવર છે?
પરમ લાગે.
સૌથી પહેલા છે ને અમારા બાને ખવડાવશે.
બાને બહુ ચમચી.
ચમચી ચમચી
હા મમ્મી, તમે આમ પહેલા ક્યારે બર્થડે આવી રીતે ઉજવતા નતા આમ
અમે કોઈની બર્થડે ભાડે ક્યાંથી ઉજવે?
નહીં? કોઈ દી નહીં મળી? હે
લે ચમચીથી ખવડાવો.
પેલા બર્થડે ક્યાં આવે ભાઈ?
એમ નહીં, આમ લગન પેલા બર્થડે નહીં ઉજવતા એમ લગન પેલા તમે?
તું ને આવી જા.
કોઈ દી નહીં.
હે
લગન પેલા ક્યાં હતું એવું ભાઈ?
નહીં?
નહીં નહીં,
તો આ નવા નવા લગ્ન છે ત્યારે બર્થડે મનાવતા કે નહીં?
ત્યારે કાંઈ નહીં. લગનમાં બોધવા જઈને બેહવાનું. એમાં બર્થડે ક્યાં ઉજવે?
હા,
હવે મમ્મીને ખવડાવો.
કઈ નો ભાઈ, ક્રીમ નો ભાવે નથી. લે
લે વાહ.
લઈ લે, લે. હા, વાગી વાગી વાગી.
આવાજ ભરી ગયો.
કબીર લે લે
કબીર, હવે કબીરભાઈ ને અમારા
લે દાદા ખવડાવે, લે દીકરા.
લે, હું થોડા દાદા
હવે બે થઈ ગયું છે.
બે, હા દાદાની હોતે લેવાની છે.
આ બે મીઠા.
ચાલો વેરી ગુડ. હાલો આમ, હા દાદાને આપી દો. હવે હું જરાક લઈ, હા વેરી ગુડ, આશીર્વાદ લઈ લેવાનો બેટા.
લે, એમ જ રાખી.
હા,
જરૂર કરી.
સ્ટોરી કર નાખજે.
લાલો પપ્પા,
બસ.
મસ્ત છે.
Happy birthday ready.
Happy birthday.
હા, ત્યાંથી લીધી. અરે વાહ,
માડી
હા, માતા તને સદા સુખી રાખે.
ત્યાંથી રાખી.
બસ એમ સાસુ એકબીજાને. હવે
લઈ લો.
ભાઈ આજે અમારા પવનનો બર્થડે છે, ભેગો ભેગો આપણે happy birthday Pawan, happy birthday Pawan. હાલ હેપી બર્થડે પૂરો થઈ ગયો. હા કલાના, અચ્છા હા ભાઈ તું કલાના, તું કલાના.
હવે હેપી બર્થડે પૂરો થઈ ગયો કલાના એમ.
હાલે હાલ તને દઈ દે, લઈ લેજે તું.
અમારા અકબર બેસી ગયો છે, અમારો
યાર.
હા, એનો બર્થડે છે ને એને ખવડાવી દે.
આ અમર છે.
એ માતા જલ્દી તારી સગાઈ થઈ જાય.
એને બિચારાને વારો છે.
મમ્મી કહે છે જલ્દી આની સગાઈ થઈ જાય ભાઈ, તારી વહેલાહાર સગાઈ થઈ જાય, તને રૂડી રૂપાળી કન્યા મળશે, તારું કયું કરશે એવો વેમમાં રહેતો નહીં પાછો.
લ્યો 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 પપ્પા.
અને આ વર્ષે થઈ જાય જોજો.
હા કયું કોઈ કરતી નથી.
ચિંતા કરતી હતી તારું કયું કરશે એમ.
હેપી બર્થડે ભાઈ, હો ને બર્થડે પૂરો થઈ ગયો.
Thank you.
એને
હવે ભાઈ અમારી આ બીજી કેક આવે છે અને આ કેક સ્પેશિયલ છે અમારા પવન માટે.
ઓલો ભાગ લઈ ગયો. હાલો બીજી આવી.
હે
આવી જા ગોપી.
અમારા અમરનો બર્થડે થોડો કે કેક વગર.
ઈ ત્રણને રેવા દો, લાવો હું ઉતારું. ઈ ત્રણને રેવા દો એમાં.
આવીએ બે જા બે બે
હા પપ્પા તમે રહેજો અહીંયા.
Happy bye.
તમે આ બેસો.
હા હવે આ કેક છે એ અમારા અમર માટે છે ભાઈ.
આવીએ તું લે.
હા શું લખ્યું છે આમાં? આમાં લખ્યું છે અમર અને પવન.
એના માટે ચોકલેટ ની આવી.
ભાઈ આને આમાં જો ભાઈ શું કહેવાય, ઓલા શું ઓલા કહેવાય બિસ્કીટ, ઓલા કયા કહેવાય, ઓરિયો, Oreo ને ચોકલેટ ને બધું છે ભાઈ આમાં તો.
ઉડે ને આમાં ને ઉડે નહીં આવે છે બિસ્કિટ Oreo.
હવે બર્થડે છે અમારા અમરનો,
પવન અમર
એના નામ અમર છે,
અમર, અમર નામ છે. આ ત્રણ મમ્મી, આ અમર અકબર એન્થની છે. આ
છે હે છે એનો એટલે હે ને.
અમર અકબર એન્થોની.
વાહ,
અમર તારું કા હળગતું નહીં?
Happy birthday,
Birthday to you, happy birthday to you, happy birthday dear Amar,
Happy birthday, happy birthday,
happy birthday,
happy
birthday to you.
happy birthday Pau.
બહુ.
ઓ થઈ ગયું ભાઈ. હવે અમારો પવન છે ને, પવન ફૂંકશે. હા લે લે લે,
પી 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 ગ્રાક ટુ.
યસ, ઓલું કાઢ નાખો યોગેશ ત્યાંથી.
બોલાર લાગે છે.
ચલો ખાના ખા લો.
પવન એમ કહેવાય કે કેક કાપી લીધી છે અને કેક હાથમાં લેવાની ટ્રાય કરે છે, પણ કેકનું નાનું બટકું એને હાથમાં આવ્યું છે અને દાદાને એમ કહેવાય કે હરખથી મારો આ કેક ખવડાવે છે. દાદાને બાએ કેક સાખી લીધી છે.
લે તને બીજું.
હવે મારો વારો છે.
યાર ઉદય.
ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો.
અકબર જાય ને, અકબર અકબર જા
હવે આજથી આખા વર્ષ સુધી આ પવન આપણને રોજ પાર્ટી આપશે.
રે. હું
તાલિયા.
આવતો એ ચોકલેટ હે.
હા લે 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 લે, હા હવે બરાબર છે.
પવન
ઓએ.
હવે અમારો અમર અકબર એન્થની એની સ્ટાઇલમાં બર્થડે મનાવશે.
એની સ્ટાઇલમાં એકબીજા બનાવો. શું કરવાના હતા તમે?
कितनी बार लेकिन आम
નહીં, કાંઈ કોઈ નહીં, કેક બેક કોઈ બગડવા થતી નથી ભાઈ.
ભાઈ
હા, એ કોઈ વસ્તુ નહીં.
चलो happy birthday.
Happy
happy
happy birthday.
birthday.
હા હા, ખાઓ ખાઓ.
ખાઓ. ઓકે.
હાલો ભાઈ, હાલો ચોકલેટ.
હાલ ચોકલેટ ચોકલેટ ખવડાવો એકબીજાને. હાલો,
પવન, ચોકલેટ નહીં, ચોકલેટ.
આ બધા થઈને અડધું અડધું આખું આખું કેક ઉલાળી ગયા, બોલો. આ છાકવામાં હે
ઈ લોકો તો બહુ ભાવશે
ખાઓ ખાઓ ખાઓ.
પવન, ચોકલેટ,
ચોકલેટ, તો બહુ ભાવે છોકરાઓને,
એમ ને.
ચોકલેટ.
એટલે એની રીતે જ લાવ્યા ઈ બે.
હાલો ભાઈ, એમ ને.
એન્થોની ને અકબર ગયો તા લેવા. હવે ચોકલેટ આપી દે ઉદય બધાને.
આ બધું પ્લાનિંગ છે ને અમારી વાલી આ અકબર ને એન્થનીનું પ્લાનિંગ હતું બધું.
ચોકલેટ.
ભાઈ, અહીંયા આપણી આ બર્થડેની વિધિ પૂરી થાય છે અને હજી તો શૂટિંગ કરવાનું છે, બીજા ઘણા બધા કામ આજના કરવાના છે.
પવન લાવ્યો બધા હાટું.
અને આટલી બધી ચોકલેટ આ લાવ્યા છીએ ભાઈ, હો અમારા અમર હાટું થઈને.
અને ઘરે લઈ ગયા કોઈ ગયા.
લાઈક કરો, શેર કરો,
હા,
લાઈટ કરજો ને દીવા કરજો.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ
રેડી.
બધા લાઇટ કરજો, દીવાય કરજો, ટ્યુબલાઇટ કરજો, જે કરવું એ કરી લેજો.
સબસ્ક્રાઇબ કરજો.
આ કેમ આ એમ કેમ રહી ગયું?
પપ્પા તમે કહેતો તમારો તો બર્થડે છે.
લ્યો યોગેશ, અહીંયા
માતા
એ ભાઈ
અહીંયા કઈ દોરી થાય છે. હેપી બર્થડે ઉજવાય જો.
હાલો, શું કરે છે, શું કરે છે એ?
એવું કર્યું બસાડાને.
આ હેપી બર્થડે ઉજવાય.
એ અરે એ આંખમાં ને આંખમાં ને
આંખમાં નો જાય, આંખમાં નો જાય બકાઈને.
બસ બસ બસ, રેવા દે, રેવા દે, બસાડ રેવા દે.
એને દોરી વાળો કરવાના બે આટલે જ લાવ્યા.
બસ હાલો,
એ આંખમાં ન જાય બસાડા, માથામાં રેવા દે છોકરાને બધાય.
બોલે બોલે
બસ બસ હાલો, બસ બસ હાલો.
બસ હવે આંખમાં ગયું હે. રાહુ
આંખમાં નથી ગયું ને
આ બધા લોસારા
ઈ લોકોને જમવાનું આટલે તો હેપી બર્થડે કહેવાય.
ભાઈ? એમાં એવું છે
આને થોડું હેપી બર્થડે કહેવાય.
મારી આ બધી અત્યારની પડદા છે ને બધા ન કરે એ ઓછું છે.
આજની જનરેશન, આજની જનરેશન.
આંખમાં ગયું હોય તો બધા હેરાન ના થઈ જાય.
જો અમારા માડી જો બિચારા તકલીફ, સાચી વાત છે, તો
આમની ચિંતા થાય મને તો.
બોલે.
ચિંતા થાય જ ને.
આ દોરી છે, દોરી ગુરુ, એ ગુરુ, આ દોરી છે, પેલા પીણ આવે ની નથી.
આમ કઈ આ તો લાવજો.
હવે નહીં નહીં
અચ્છા હાલે દોરી જે હોય દોરી.
હા, કાલે ઓલી દોરી નથી આવતી ઈ છે.
હેપી બર્થડે પવન, ચૂપ ચૂપ થાવ.
ચૂપ ચૂપ, આશીર્વાદ એવા, ચૂપ ચૂપ
ચૂપ ચૂપ તો
આશીર્વાદ આપી દીધા એન્થનીએ, શુભ શુભ થાવ ભાઈ.
થા.
બસ હવે બસાને રહેવા દે. પણ લુસ નાખ પવન
ફોટો તો લ્યો, આમ નામ ન હોય.
અમારા મમ્મીને ભાઈ ચિંતા થાય, મમ્મી આવું આવું કરાય કાંઈ ન જ કરાય ને, તો આ શું પણ આ તો આપણને ખબર નથી કાંઈ નહીં.
ન કરે, ન કરે.
હવે એને
એ હવે રેવા દે ઉદય.
ઓલો ઊભો થઈ ગયો, ઓલો
એ બધું પ્લાનિંગ કરીને લેવા હે, ઘડીક એને મોજ કરી લેવા દો ભાઈ. અમારા પવનના વાળ આવી ગયા છે સરસ મજાના. પવન કેમ છે બકા?
કલરે કલર ના, કલરે કલર ના.
કલરે કલરના વાળ આવી ગયા અમારા પવનને.
બસ
અહીંયા તો ભાઈ રમસટો બોલી ગયો છે બધાનો અહીંયા.
ઈ બે લાઈન ઉપર, ઈ બે લાઈન ઉપર આમ.
પણ
લા
બસ લે.
મળી બધાને લાઈક ને શેર કરવાનું કહેતો મમ્મી.
આને હા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
આ નહીં, આ નહીં.
ભાઈ લાઈટ કરી નાખજો, દીવાબત્તી કરી નાખજો, જે કરવાનું એ કરજો, પણ વ્લોગને શેર બધે કરી દેજો. પપ્પા તમે જરા કહેતો.
સબસ્ક્રાઇબ કરજો.
લાઈટ કરજો,
લાઈક કરો અને શેર કરો.
લાઈક ને શેર કરી લેજો.
સબસ્ક્રાઈબ કેમ ગઈ?
સબસ્ક્રાઈબ ક્યાં ગયું?
સબસ્ક્રાઇબ ક્યાં ગયા?
Subscribe.
હાલો.
Subscribe, Subscribe mummy.
surprise.
Subscribe.
Surprise.
હા બસ એ ભાઈ સમજી જજો, બરાબર?
એમાં સમજી જવાનું છે કે.
હા એમ. હાલો ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ, જય માતાજી.